પેલા પ્રાર્થના બોલાવીને પછી ઘરમાં જાવ, બરાબર ને? ચાલો સાથે બોલીએ. સૌ સુખી, શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. દેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. સૌ સુખી થાઓ, સૌ શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. સૌ સુખી થાઓ, સૌ શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. ઓમ. જય ગુરુદેવ. આમાંથી ઓમકાર બોલતા કોને આવડે છે? કોણ બોલે છે ઘરે? તમે સાંભળતા તો હશો જ, સ્કૂલમાં બોલાવતા હોય કે ક્યાંક સાંભળ્યું હોય. ઓમ બોલે ને? સાંભળ્યું છે એવી રીતે ઓમ બોલતા? નહીં? સાંભળ્યું છે ને? હા. ઓમ બોલવાથી શું થાય ખબર છે? નહીં? આપણો શ્વાસ શુદ્ધ થાય, આપણું મગજ, આપણા જે વિચાર બધા ચાલતા હોય ને એ ધ્યાન કેન્દ્રિત થાય. ધ્યાન કેન્દ્રિત થાય ને એટલે આપણે જે ભણતા હોય ને ફટાફટ યાદ રહે. તો એવું તો કરવું જોઈએ ને? ફટાફટ યાદ રહે એવું કરવું જોઈએ કે નહીં? તો બોલશો ઓમ? ચલો, આંખો બંધ કરવી પડશે એના માટે થઈને. પેલા ઓ છે ને એ લાંબો શ્વાસમાં, લાંબામાં લેવાનું, પછી મ થોડું ટૂંકું થાય. પેલા ડીપ બ્રેથિંગ એટલે ઊંડો શ્વાસ લ્યો અને પછી તમે ઓમ બોલજો. મને હલનચલન નહીં કરવાનું હો, પછી આંખો બંધ એટલે હા, ધ્યાન મુદ્રામાં તો તમને બેસતા આવડી ગયું, વેરી ગુડ. આંખો બંધ હોય, પલાઠી સાદી સાદી પલાઠી વાળો તો બી ચાલશે, વજ્રાસન પેલું આ પટલા ન બેસી શકો તો કંઈ વાંધો નહીં, પણ આંખો બંધ હોય ને તો જ તમને મજા આવશે. ઊંડો શ્વાસ લ્યો. બીજી વખત બોલશું, ઊંડો શ્વાસ લ્યો.
હજી એક વખત બોલશું. ઊંડો શ્વાસ લ્યો. હો છે ને, હો નથી કરવાનું, ચિલ્લાવાનું નથી, રાડો નથી પાડવાનો, એકદમ પ્રેમથી. રાડો નાખીએ તો કોઈને ગમે? ભગવાનને ન ગમે ને? ગમે? તમને ગમે હું રાડ નાખીને બોલાવું તો? ના ગમે ને? તો પ્રેમથી બોલવાનું, હો કરીને નથી બોલવાનું, એકદમ સ્મૂથલી. ખાલી મને સાંભળો. અત્યારે હું બોલું ને એ તમે સાંભળજો, પછી ટ્રાય કરજો. ઓકે? ખબર પડી? એવી રીતે બોલી શકશો? એક વખત બોલીએ પાછું. સરસ, લ્યો, ડીપ ઊંડો શ્વાસ લ્યો. સરસ, બહુ ગમ્યું મને, બહુ સરસ કર્યું આ વખતે તમે બધા. હા, હવે સવારે ઉઠીને પ્રાર્થના બોલો છો તમે લોકો? નહીં? ઉઠીને સીધા મોઢું ધોઈને હાલતા સ્કૂલે, એવું? સવારની સ્કૂલ છે કે બપોરની છે? બપોરની. તો સવારે ઉઠો છો કેટલા વાગે? 8, 9, 10 કે વહેલા 7 વાગે ઉઠી જાઓ છો? 7 વાગે ઉઠી જાઓ છો, સરસ, વેરી ગુડ. તો ઉઠીને પેલા શું કરવાનું? પ્રાર્થના બોલવાની. વેરી ગુડ. બધાય બોલો છો? નહીં? તો હવે બોલશો? આજે આપણે શીખીને, કાંઈ વાંધો નહીં, જે તમને આવડતી હોય ને, પેલા ભગવાનનું નામ તો આવડે ને? ઘરમાં બોલતા હશે ને મમ્મી, પપ્પા, દાદા, દાદી, શ્રી કૃષ્ણ ભગવાન બોલતા હોય, ગમે તે રાધે રાધે બોલતા હોય, એ આપણને આવડવું જોઈએ ને, બરાબર કે નહીં? તો આપણે એ બોલશું ઉઠતા વેત જ. પછી પગ નીચે મૂકવાનો, મીન્સ ઊભા થવાનું. નીચે આપણે પથારી કરી હોય ને, પથારી ઉપર સૂતા હોય ને આપણે, તો પેલા ઉઠીને બેસી જવાનું, પલાઠી વાળી, આંખો બંધ કરી, જે બી ભગવાનમાં આપણે ઘરમાં મૂર્તિ હોય ને, શંકર ભગવાનની હોય, કૃષ્ણ ભગવાનની હોય, જે જેમાં માનતા હોય એની હોય કે નહીં? હોય ને? તો આંખો બંધ કરીએ ને તો એનું વિઝન, એની તસવીર, એનું ફેસ સામે આવી જવું જોઈએ. આપણે રોજ આપણે દર્શન કરીને જ કરતા હોય ને, હાથ જોડીને નીકળો કે હોય ને આપણું ઘરમાં નાનકડું, તો એમાં ભગવાનની મૂર્તિ હોય ને, તો એને તમે નમીને નીકળો ને હાથ જોડીને, તો પહેલા સવારે પથારીમાં બેસી ને આંખ બંધ કરીને એને યાદ કરવાનું. કોને યાદ કરશો?
કોને? ભગવાનને. આપણા જે ભગવાન છે, જે સર્વે સર્વે સર્વા છે, એ ન હોય તો આપણે હોઈએ ના? કહેતા હોય ને આપણા વડીલો, ભગવાન છે તો બધું છે, છે ને? એને યાદ કરવાનું, પછી ઊભું થવાનું. પથારીમાંથી ઉઠીને પેલા પોતાની પથારી સરખી કરી લેવાની. એમ નહીં કે પછી મમ્મી કરશે, દીદી કરશે, કાકી કરશે. આપણી પથારી આપણે જ શું કરવાનું? લઈ લેવાની. ખબર પડે ને? ચાદર સંકેલતા આવડે કે નહીં? નહીં, નથી આવડતી ને? ઓછાડ ઓઢીએ, ગોદડું ઓઢીએ, હંકેલતા આવડે? તો તો બહુ સારું. તો એ હંકેલી લેવાનું આપણું જાતે જ હો. કોણ કરશે કાલથી? અરે વાહ, બધાય. મને પછી કહેવાનું છે હો તમારે આવતી વખતે, હું પાછું પૂછીશ બધાયને. એ હાથ નીચા કરી દો. સરસ, લ્યો. પછી ભગવાનને યાદ કરીને પ્રાર્થના બોલશો કે નહીં? એ તો આજે આ કાર્ડ આપ્યું છે ને, તો એ વાંચીને બોલવાની, બરાબર? વાંચીને બોલશો ને? ભગવાનનું નામ લીધું, પ્રાર્થના વાંચવાની, આપણી પથારી સરખી કરવાની અને પછી ઊભા થઈને દાંતણ બ્રશ જે કરતા હો એ કરવાનું. જે બી પ્રાતઃ ક્રિયા કહેવાય, સવાર આપણે બધું કરીએ ને એને શું કહેવાય? પ્રાતઃ ક્રિયા એટલે સવારનું કામ. ક્રિયા એટલે કામ, પ્રાતઃ એટલે સવાર. સવારનું કામ કરવાનું, બ્રશ કરો, વોશરૂમ જાઓ. હવે તો બધા અંગ્રેજી વર્ડ બી બધાને આવડી જાય છે, મોબાઈલ જોઈ જોઈને આવડે છે ને? પછી નાઈ લેવાનું, નાસ્તો કરવાનું, જે કરવાનું હોય એ કરવાનું. પછી શું કરવાનું? પછી આપણું લેસન બાકી હોય એ કરવાનું કે નહીં? બાકી હોય ને, બપોરની સ્કૂલ છે એટલે સાંજે બધું ના પણ પૂરું થયું હોય, હોમવર્ક મળે છે ને? શું કહો છો? હોમવર્ક કહો છો? શું કહો છો? લેસન કહો છો, ઓકે. લેસન પૂરું ન પણ થયું હોય ને તો કરવાનું ને, થોડુંક જોઈ લેવાનું, વાંચી લેવાનું કે ના, કે રમવા જતું રહેવાનું? થોડીક વાર બેસી જવાનું, થોડીક વાર બેસી જવાનું. પછી જે કંઈ હોય આપણે પછી તૈયાર થઈને નીકળો ને બધાય, કે એમને એમ તૈયાર થઈને નાહી ધોઈને વ્યવસ્થિત જમી કરીને નીકળતા હશો ને? બધાને બપોરની સ્કૂલ છે? Very good. ચલો, તો તો તમને ઘણો બધો ટાઈમ મળી જાય સવારે, નહીં? તો તૈયાર થઈને આપણે નીકળીએ તો શું કરીએ? ઘરેથી તમે તમારું દફતર પેક કરતા હશો, તૈયાર થઈને કપડાં બદલાવીને નાહી ધોઈને નીકળો કે નહીં? રોજે રોજનું નાવાનું હોય ને, કે એમને માયલા જવાનું? પછી માથામાં તેલ નાખવાનું હોય કે નહીં? નાખવાનું હોય ને? માથું ઓળાવવાનું હોય કે એમને માંગડા ફેરવીને હાલતું જવાનું?
આમ નથી કરવાનું. આપણે માથામાં દાંતીઓ ફેરવી ને જવાનું, તેલ નાખીને એકદમ સરસ આમ ટીકડે ટીક ટીકડે ટીક જવાનું. જેમ આપણે ફરવા જતા હોય તો કેવા ટીકડે ટીક તૈયાર થઈને જઈએ, એવી રીતે જવાનું તૈયાર થઈને સ્કૂલે. તો શું ભણવાની મજા આવે. આપણને એમ લાગે ના આપણે ચોખ્ખા છીએ. ઓલા ગંદા મેલા હાથ પગ ફેરવે ને તો ભણવાની મજા ન આવે. આવે ખુદને પોતાને જેવું ફીલ નહીં ને, આ તો કેવો ચોખ્ખો છે, હું તો આજે નાહ્યો નથી, હાથ પગ નથી ધોયા, તો હું કેવો લાગુ છું, એવું લાગે કે ના લાગે? બાજુવાળાને જોઈને લાગે ને? સાચું કેજો, લાગે ને? હું આવું સાચું જ કહું છું, લાગે એવું. એટલે આપણે નાહી ધોઈને સરસ તૈયાર થઈને જવાનું. હવે જતી વખતે આપણે શું કરીએ? કાંઈ નહીં, સીધા બેગ લઈને જવાનું મંદિરે. આપણે ભગવાનને હાથ જોડીએ કે નહીં જાતી વખતે? ના જોડતા હો ને તો કાલથી જોડવા માંડજો. હાથ જોડી ભગવાનની કૃપા લઈને ઘરેથી નીકળવાનું. અને આપણા ઘરમાં વડીલો હોય ને, દાદા દાદી હોય ને, મમ્મી પપ્પા હોય ને, એને પગે લાગી નીકળવાનું. સમજાય છે હું કહું છું? પગે લાગી નીકળીએ ને એટલે ભગવાન આપણા એ લોકોના આશીર્વાદ આપણી ઉપર હોય ને એટલે ભગવાન આપણી ઉપર પ્રસન્ન રહે ને આપણું બધું કામ સરસ થાય. તમને ખબર છે? આપણા પપ્પા મમ્મી બહાર નીકળતા હોય તો દાદા દાદીના આશીર્વાદ લઈને નીકળે કે નહીં? ખબર છે? તમે જોયું છે ઘરમાં એવું? જોયું જ હશે. બધાના પપ્પા પગે લાગીને નીકળે તો આપણે શું કામ નહીં? એને આશીર્વાદ મળે તો આપણે કેમ પાછળ રહી જઈએ? આપણે જોઈએ છે ને? નથી જોતા? નથી જોતા? શું કોઈ હાથ તો પાડતું નથી. આશીર્વાદ જોઈએ ને તો પછી આપણે પગે લાગીને નીકળવાનું. અને સ્કૂલમાં તો પ્રાર્થના બોલતા જોઈએ, બોલતા હોઈએ ને, એટલે આપણે ત્યાં જઈને પ્રાર્થના પાછા ભગવાનને યાદ કરીએ ને એટલે આપણો આખો દિવસ બહુ સરસ જાય સ્કૂલનો. અને ન્યાય વ્યવસ્થિત આપણે કામ થાય ને કરવાનું હો, ખાલી બેઠું નહીં રહેવાનું. ત્યાં સાહેબ કે મેડમ બેન જે સમજાવતા હોય એ સમજવાનું અને એ ઉતારવાનું કહેતા હોય ને બોર્ડમાંથી કહેતા હોય ને તો આપણે એ સરસ અક્ષરે ઉતારવાનું. કોણ સરસ અક્ષરે ઉતારે છે? વાંચાય એવા અક્ષર હોય છે કે મેડમ પછી ખીજાય છે? સરસ સરસ સરસ, બધાયનું બહુ સરસ સરસ થાય છે, બરાબર ને? હવે બીજું પછી આપણે શું કરતા હોઈએ છીએ? પછી આપણે સાંજે ઘરે આવીએ ને એટલે શું થાય? વાતો નહીં કરવાની વચ્ચે હો, મને ખબર છે બધે કોણ કેવું કરે છે ને, મને રિપોર્ટ મળી ગયા હો બધાય, કોણ કેવું વાંચે છે ને કોણ કેવું લખે છે ને કોના અક્ષર કેવા થાય છે ને, તમને ખબર છે? આની પહેલા મને ખબર પડી ગઈ તમારે બધાયની. જો કોક કોક મોઢું હંતાડે છે કે મારા અક્ષર હારા નથી થતા, થાય છે ને? હવે પછી સાંજે આવીને શું કરો તમે લોકો?
એ દફતરનો કર્યો ઘા, બૂટ ઉછેડા આ બાજુ અને હાયલા ગયા રમવા. હોય છે કે નહીં? સાચું કેજો. હા, મને કેમ ખબર પડી ગઈ ને બધી? જો આપણે એવું નહીં કરવાનું. કેવું કરવાનું કહું? પેલા છે ને આપણે બૂટ ચપ્પલ જ્યાં ઉતારતા હોય ને ત્યાં વ્યવસ્થિત ઉતારવાના. જો બૂટ પહેરતા હો તો બૂટ મોજા કાઢવાના, દફતર જગ્યાએ રાખવાનું, ઉલાડવાનું નહીં. નહીં બૂટ ચપ્પલ ઉતારવાના, ઉલાડવાના નહીં, બેગ ઉલાડવાનું, વ્યવસ્થિત મૂકવાનું, હાથ પગ ધોવાના. જો યુનિફોર્મ પહેરતા હો તો યુનિફોર્મ બદલાવી ચોખ્ખા કપડાં પહેરવાના. પછી ચા નાસ્તો જે કરતા હો થોડુંક કરી પછી રમવા જવાનું. રમવા જાઓ છો કે નહીં? પાક્કું? કોણ મોબાઈલ લઈને બેસી જાય છે? કોઈ રમવા નથી જતા. સીધો મમ્મીને રાડ નાખીને મમ્મી મોબાઈલ દેજે તો, એમ જ થાય છે. તો આપણે ત્યારે ઘરે આવીને મોબાઈલ નહીં લેવાનો. મોબાઈલ લેવાનો ખરા, પણ રમી આવી થોડીક વાર બહાર રમવા જવાનું, પછી ત્યાં બાંધવા નહીં જવાનું, બાંધીને નહીં આવવાનું. રમી અડધી કલાક રમીને પછી ઘરે આવી આપણે હાથ પગ ધોઈને શું કરવાનું? શું કરવાનું? શું કરવાનું? દીવાબત્તી. Very good. કોણ કોણ કરે છે? સરસ સરસ, અરે વાહ, બહુ સરસ. પછી ત્યારે આરતી કરો કે નહીં દીવાબત્તી ટાઈમે? કે આરતી વાગતી હોય એટલે આપણે સાંભળી લેવાની ને? હાથ નીચે. બરાબર. દીવાબત્તી કરીને પછી આપણે શું કરવાનું? લેસન કરવાનું કે પેલા જમી લેવાનું હોય? લેસન કરવાનું હોય ને? કેટલું લેસન હોય? 2-3 કલાક લાગે? નહીં ને? અડધી કલાક પતી જાય. અડધી કલાકમાં પાકું થઈ જાય ને લખાઈ જાય. અરે વાહ, તો તો સરસ. તો તો બધાયના આ વખતે ટકાવારી બહુ સરસ આવશે ને પરીક્ષામાં. ક્યારે છે? હમણાં જ છે ને પરીક્ષા, એપ્રિલમાં 7 તારીખે. 7 તારીખે છે ને? જો એ મને ખબર પડી ગઈ તમારી. 7 તારીખે. પૂરી ક્યારે થઈ? 16 કે 19? 16 તારીખે. 16 તારીખે નવરા આવો ને, છેલ્લું પેપર 16 તારીખે. હાલો, આપણે કરી લીધું લેસન. લેસન કરીને પછી શું કરવાનું? જમવા બેસવાનું ને? જમવા બેસવાનું. પછી કઈ ઘરમાં મદદ બદદ કરો કે નહીં કોઈને? મમ્મીને? છોકરીઓ તો કરતી હોય, ડાયું હોય. છોકરાઓ મોબાઈલ ચાલુ હોય ને કા ટીવી ચાલુ હોય, ટીવી ચાલુ હોય. તો તમે જે બધું ખાતા હો ને એ બધું મોબાઈલ ખાઈ જાય. તમને ખબર પડે? એ બધું મોબાઈલ ખાઈ જાય. તમારા પેટમાં કાંઈ ન જાય. તમને એવું લાગે કે મારા પેટમાં ગયું, પણ હકીકતે કાંઈ ન ગયું હોય. એનર્જી, શક્તિ બધી મોબાઈલ લઈ જાય. તો આપણે એવું નહીં કરવાનું. શું કરશો? મોબાઈલને ચાલુ કરતા, ટીવીને. આપણને જમતા કેટલી મિનિટ થાય? 10 જ મિનિટ થાય. જાજી મિનિટ થાય? અડધી કલાક કોને થાય છે?
અડધી કલાક થાય છે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે કાંઈ વાંધો નહીં, 10થી 15 થાય છોકરાઓને જમતા. એટલી વાર છે ને આપણે ટીવી નહીં જોવાનું અને મોબાઈલ નહીં ખોલવાનો. પાક્કું માનશો કે નહીં? પછી મને કહેજો હું થયું. જમીને થાળી મૂકી આવવાની અને જમવામાં મમ્મી શું આપે? બધું ખાઈ લ્યો તમે, મમ્મી જે આપે, બા મમ્મી જે આપે બધા ભાવે, કાંઈ વાંધો ન આવે કે એમાં કારેલા ન ભાવે, પછી રીંગણું કોને ન ભાવે? અરે અરે, ઠીક, હાલો. દૂધી કોને ન ભાવે? અરે અરે, હવે હાથ નીચે છે ને, મમ્મી જે આપે ને એ થોડું થોડું તો ખાવાનું જ, ટેસ્ટ તો લેવાનો જ બધાનો, સરસ હોય. હા, મમ્મી હું કામ આપતી હોય ખબર છે તમને? શું ખબર? વાતું નહીં. તમને ખબર છે મમ્મી શું કામ આપતી હોય? કે મારા છોકરાઓને પૌષ્ટિક ભોજન, પૌષ્ટિક ખાણું મળે, એટલે મારો છોકરો કે છોકરી શું થાય? શક્તિવાન થાય, શક્તિ મળે. જમવામાંથી આપણને શું મળે? શક્તિ મળે કે ન મળે? મળે ને. જમવામાંથી આપણે કહીએ ને એનર્જી મળે, શક્તિ મળે. તો મમ્મી બિચારી શું વિચારતી હોય કે હું આ શાક બનાવું ને થોડુંક મારો છોકરો ખાય ને એટલે એને શક્તિ મળે, તો એ ભણવામાં હોશિયાર થાય, ભણવામાં લેસન સારું કરી શકે, એને યાદ સારું રહે. એટલે આપણે થોડું થોડું તો બધું ખાવાનું જ, બરાબર? અને ટીવી મોબાઈલ થોડુંક બંધ. હવે પછી છે ને જમી લ્યો, પછી ફ્રી થઈ ગયા, લેસન એ થઈ ગયું. હવે તમે થોડીક વાર ટીવી જોઈ શકો છો, થોડીક વાર મોબાઈલ જોઈ શકો છો. કેટલી વાર? 15 મિનિટથી અડધી કલાક. પછી બધું આવું જામી નહીં પડવાનું હો, પછી માથાકૂટ નહીં કરવાની ઘરમાં કે મારે જોઈએ ને જોઈએ. થોડીક વાર રમી લેવાનું, એટલે હું મમ્મી ખુશ થઈ જાય ને આપણે જોઈ લીધું એટલે આપણે ખુશ થઈ ગયું, સરસ. હવે પછી શું કરવાનું? રાતે જમીને પછી જમીને આપણે મોબાઈલ જોઈ લીધો, ટીવી જોઈ લીધી, બરાબર ને? હવે શું કરવાનું? પ્રાર્થના બોલવાની. પ્રાર્થના બોલી આપણે બોલવું છે, અહીંયા આવવું છે બોલવા? હાલ ને કંઈક નવું હોય તો કે ને મને. વચ્ચે વચ્ચે વાતો કરશો ને તો મજા નહીં આવે સાંભળવાની. હા, એટલે આપણે પ્રાર્થના બોલવાની અને ભગવાનને thank you કહેવાનું. Thank you એટલે આભાર, આભાર. ભગવાનનો આભાર માનીએ ને આપણે સૂઈએ એટલે કે દિવસ કેવો સરસ ભગવાન વિતાવ્યો અમારો સરસ, હવે રાતે એટલી સરસ સુખપૂર્ણ થઈ જાય પૂરી. Thank you બોલવાનું આખા દિવસ માટે ભગવાનને. આખો દિવસ સરસ મજાનો ગયો, આપણે રહીમાં જઈમાં લેસન કર્યું, સ્કૂલ જઈએ એવા બધુંય કર્યું ને, તો એના માટે આભાર માનવો પડે હો ભગવાનનો.
આપણને કાંઈ ન થયું, કાંઈ વિઘ્ન ન આવ્યો, બધું સરસ થઈ ગયું. એટલે ભગવાન પ્રાર્થના બોલી, ભગવાનનો આભાર માની અને સૂઈ જવાનું. અને બીજે દિવસે સવારે જેમ આપણે રૂટીન ચાલતું હોય એવી રીતે કરવાનું. પરીક્ષા ટાઈમ તો થોડુંક વધારે વાંચવું પડે હો, ખબર છે ને કે નહીં? તો થોડુંક એ ધ્યાન રાખજો. રાખશો કે નહીં? કરશો ને? હા. હવે આપણે બીજું શું કરશું? સવારે તો વહેલા ઉઠી ગયા, બધું થઈ ગયું. હવે પરીક્ષા ટાઈમે થોડી પ્રાર્થના વધારે કરજો. પરીક્ષા આપવા જાઓ ને ત્યારે 3થી 5 વખત બોલીને જવાની, એટલે આપણું પેપર સરસ મજાનું જાય, આપણને ત્યારે બધુંય યાદ આવી જાય. સરસ કે નહીં? આ સરસ ટ્રીક છે કે નહીં પાસ થવાની? આઈડિયા સરસ છે ને? આ તો મને thank you બોલો બધાય. સરસ, લ્યો. હવે બીજું, પરીક્ષા પછી આપણે બીજા પાછા મળશું અને પાછું હું તમને કંઈક નવું નવું શીખવાડીશ. હજી એક વાત મને જાણવા મળી છે કે આપણે છે ને મમ્મી પપ્પાનો રેસ્પેક્ટ, આદર નથી કરતા. મેં એવું સાંભળ્યું છે. ગમે એમ બોલતા હોય, તુકારે બોલતા હોય, રાડું નાખીને બોલતા હોય, તો એવું કરાય? ન કરાય ને? તો એવું કોઈ કરતા નહીં. અને શું કરવાનું? સ્કૂલે જઈએ એટલે પ્રાર્થના બોલવાની, મમ્મી પપ્પાને ને ભગવાનજીને વંદન કરવાના, બરાબર કે નહીં? અને આપણે પેપર ભરવા બેસીએ ત્યારે પાછા હાથ જોડીને પ્રાર્થના બોલીએ જ કે નહીં? બોલીએ છીએ ને? એટલે આપણા પેપર સરસ જાય. ઓકે, કરશો બધા? સરસ. હા, અને આ છે ને કાર્ડ આપણે સાચવવાનું છે, ફોલ્ડ વાળી નથી દેવાનું કાર્ડ. રોજ પ્રાર્થના બોલવાની એટલે હાચવેલું હોવું જોઈએ. ને આવતી વખતે છે ને પાછા બધા કાર્ડ સાથે લઈ આવજો, હાચવીને રાખજો. આવતી પૂનમે આપણે મળીએ ને તો કાર્ડ સાથે લઈ આવજો અને આપણે હું જોઈશ બધાયનું કાર્ડ હાચવેલું છે કે નહીં, કે ગંદુ કરી નાખ્યું છે કે ફાડી નાખ્યું છે. કોઈ કોઈ નાખતા નહીં, કેમ કે આપણે રોજ બોલવાની છે. હવે રોજ બોલશું ને તો જ ભગવાન રાજી થાય ને તો જ આપણી પરીક્ષા હારી જાય કે નહીં? સાચી.